ભાઈ એવા ઘરના કંટાળા પેઠ્યા છે. ઘરના કંટાળામાં એવો કકરાટ પેઠ્યો છે. સાચું બોલું ભાઈ, બોલ, સાચું બોલ. એટલે કોતો રાતી રોવું, કોતો દાડા રોવું. હવે તારા પહાણ કોઈ રહ્યું? બોલ ને ભાઈ, બધું ફેદાઈ ગયું, બધું લૂંટાઈ ગયું. હવે ભગવાન લાજ રાખશે ભાઈ, બધું લૂંટાઈ ગયું, ઢોળાઈ ગયું. તારા ઘરના કંટાળામાં સભા વચ્ચે બૂમ પાડીને બોલું છું. મહેમાનો, મહેમાનો, ભરત મહેમાનો, નાતનાર બાર્યો, ઘરની બળી વનમાં દોડી, વનમાં કાળી આગ લાજી. બોલો નર બાર્યો, બોલો નર બાર્યો. તારા ઘરમાં એવી લાયા પડી સામોલ, ડાયો ગોડો બન્યો છે. હાચું બોલો ને, રાત દાળો તમે બે મોણહરો છો. હાચું બોલો છો, હાચું. જાગો તોથી વેદના, ઊંઘો તો એ વેદના, તો એ વેદના. રોધેલો ધન તારા ઘરમાં રજળ્યો છે, ઘરમાં રજળ્યો છે. એ બોલ, તારા ભાઈને શુવર ઘોડા કાઢ્યા? હાચું બોલો નરબા.
આવો આવો મારી આ વાટ જોઈએ જોગણી આવો, બાપર કરું મારજે મારા ગરીબના ઓ ગવારા, મારી જોગણી આવું તો આવું તો.
ભાઈ, એવા વરઘોડા કાઢ્યા છે એવું હું મફા લીલાની માતા કુશું. આ વરઘોડા એવા તારા નીકળ્યા છે.
મળે માં, મફત લીલા જેવા નહીં મળે માં. એ નહીં મળે માં તને, નહીં મળે માં, નહીં મળે માં તને, નહીં મળે માં, મફત લીલા જેવા નહીં મળે માં. એ મનના ભોળાને દિલના રે દાતા, મફત લીલા જેવા નહીં રે મળે માં. એ મનના ભોળાને દિલના દાતાર છે, મફત લીલા જેવા નહીં રે મળે માં. એ ચોથી લાવું માં, આજે ચોથી લાવું માં, ચોથી લાવું માં, આજે ચોથી લાવું માં, મફત લીલા જેવી ચોથી લાવું માં. એ નહીં મળે માં તને, નહીં મળે માં, નહીં મળે માં તને, નહીં મળે માં, મફત લીલા જેવા નહીં મળે માં.
એ દૂધ બાજરી દીકરે ધંધે વ્યાપારે ચારે બાજુ મજા, મફા લીલાની માતા. આનંદ કરો, સમય ને વેળાવ મારા વેણની ભોન રાખશો તો કોઈ દાડો ઉમરો વખો નહીં આવે એવું મારા માતાના રોમ કહી ગયા છે.